છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ દિવસ નિમિત્તે ભુજમાં પોલીસ દળ દ્વારા જાગૃતિ રેલી યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ, બીએસએફના જવાનો અને એનસીસી કેડેટ સહિતના વિદ્યાર્થીઓ જોડાયા હતા. યુવાધન ડ્રગ્સના રવાડે ન ચડે તે માટે શાળા કોલેજોમાં જાગૃતિ કાર્યક્રમ યોજવા સાથે પોલીસ દ્વારા પણ વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દેશના યુવાનો ડ્રગ્સની લતે ન ચડે માટે જાગૃતિ ફેલાવાઈ હતી. ભુજમાં જ્યુબિલી સર્કલથી આ રેલીની શરૂઆત થઈ. વાણિયાવાડ અને બસ સ્ટેશન થઈ હમીરસર ખાતે આ રેલી વિરામ પામી. શાળા કોલેજની આસપાસ કે અન્ય કોઈ આ સ્થળે ડ્રગ્સનું વેચાણ થતું હોય તો પોલીસને જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. નામ અને ઓળખ ગુપ્ત રહેશે તેવી બાહેધરી પણ આપવામાં આવી હતી.
ડ્રગ્સ અવેરનેસ બાબતે યુવાનોમાં જાગૃતતા આવે એ માટે થઈ Kutch પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શહેરની અલગ અલગ સ્કૂલ, કોલેજો અને સંસ્થાઓના પ્રતિનિધિઓ તેમજ બીએસએફ અને પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહેલ છે. પ્રજામાં જાગૃતતા ફેલાય, ખાસ કરીને ડ્રગ્સ તરફ યુવાનો વળતા હોય છે તો એ ન બને અને આવું કોઈ પણ બાબત કોઈ પણ જગ્યાએ જો હોય તો તે અંગેની તાત્કાલિક અમને જાણકારી પણ મળે, તો એના માટે જાગૃતતા લાવવા માટે Kutch પોલીસ દ્વારા અમારા માનનીય આઈજીપી સાહેબ શ્રી બોર્ડર રેન્જ તથા એસપી સાહેબ શ્રી Kutch પશ્ચિમ તેમજ અમારા સમગ્ર પોલીસ તંત્રએ આ ભવ્ય રેલીનું આયોજન કરેલ છે.
વડોદરાના સાવલીના સરકારી દવાખાને પેટા જિલ્લા હોસ્પિટલની વહીવટ